Hello friends, cooking recipes તમારું સ્વાગત છે.
cooking recipesમાં તમારું સ્વાગત છે.
આજે આપણે બનાવીશું વેજીટેબલ પુલાવ.
આજે બનાવીશું આપણે વેજીટેબલ
તો અહીંયા મેં એક દોઢ કપ જેવા મેં અહીંયા ભાત લીધા છે બાસમતી. તમે જોઈ શકો છો, બાસમતી રાઈસ મેં એકદમ સરસ એવા સારી ક્વોલિટીના લીધા છે. તો તમારો પુલાવ છે એ એકદમ છૂટો છૂટો બનશે. તો મેં અહીંયા એક કપ જેવા લીધા છે. તો આપણે એને પાણીમાં બે બે પાણીથી વોશ કરી અને આપણે સારી રીતે એને પલાળી દઈશું દસથી પંદર મિનિટ જેવું. તો આપણા ભાત છે એ એકદમ, પુલાવ છે એકદમ છૂટો બનશે. ત્યાં સુધી આપણે પલળે ત્યાં સુધી આપણે એનો મસાલા કરી લઈશું વઘાર. તો અહીંયા પુલાવ માટે મેં બે ચમચા જેવું તેલ એડ કર્યું છે. આપણું તેલ હલકું એવું ગરમ થાય એટલે આપણે એડ કરીશું એમાં બે તમાલપત્ર, એક તજનો ટુકડો અને ત્રણથી ચાર જેટલા આપણે લવિંગ એડ કરીશું અને આખું જીરું છે એ આપણે એડ કરીશું. અને તમે આ રેસીપી ક્યારે ચીજ ન બનાવી તો જરૂરથી ટ્રાય કરજો. અને વઘાર માટે આપણે નાખીશું જીરું આખું. આપણું જીરું છે એ ફૂટી જાય એટલે આપણે એડ કરીશું એમાં થોડીક અડધી ચમચી જેવી હિંગ એડ કરીશું. અહીંયા મેં બધા શાકભાજી એકદમ સારા, અત્યારે શિયાળાની ઋતુમાં ફ્રેશ સારા આવે છે અને બધા શાકભાજી આપણને મળી જાય છે શાક માર્કેટમાં. તો આ રીતે આપણો વઘાર થઈ ગયો છે અને જીરું પણ ફૂટી ગયું છે. તો આપણે બધા મસાલા કરી લઈશું. હવે આપણો વઘાર થઈ ગયો છે તો હિંગ એડ કરી છે મેં અડધી ચમચી જેટલી અને ઉપરથી આદુ, મરચાં અને લસણની પેસ્ટ મેં વાટેલી છે એ મેં એડ કરી છે. તો આપણે એને બરાબર મિક્સ કરી લઈશું અને એને બે મિનિટ સુધી આપણે એને સાતળી લઈશું, એટલે આપણું લસણ અને આદુ, મરચાં એ વઘાર એકદમ સરસ એવું શેકાઈ જાય અને કાચી સ્મેલ આવતી હોય એ દૂર થઈ જાય. એટલા માટે આપણે લસણને બે મિનિટ સુધી સતળાવા દઈશું, એટલે લસણ એ આપણું બ્રાઉન જેવું થઈ જાય એટલે આપણે એમાં નાખીશું ટમેટાં, ડુંગળીને એ બધું એડ કરીશું.
હવે તમે જોઈ શકો છો, આપણે આ રીતે હલાવીશું એક બે મિનિટ સુધી. ગેસની આંચ આપણે ધીમી રાખીશું. તો સૌથી પહેલાં મેં અહીંયા કાંદા નાખ્યા છે, એડ કર્યા છે અને લીલા મરચાં. એક તીખાશ માટે મેં લીલું મરચું એડ કર્યું છે. તમે તમારે જેવી તીખાશ જોતી હોય એ પ્રમાણે તમે વાટીને પણ એડ કરી શકો છો. હવે આપણે ડુંગળીને બે મિનિટ સુધી આપણે સતળાવા દઈશું, એટલે ડુંગળી પણ આપણી એકદમ સારી રીતે સતળાય અને એકદમ સરસ એવો પુલાવમાં ટેસ્ટ આવે એટલા માટે આપણે બધા શાકભાજી છે એને સાતળી લઈશું અને ચડવામાં પણ જલ્દી સડી જાય છે. પુલાવ છે એ આઠથી દસ મિનિટમાં આપણે ગેસની આંચ ધીમી રાખીશું, આઠથી દસ મિનિટમાં આપણો પુલાવ છે એ બની અને રેડી થઈ જાય છે. હવે મેં ટમેટાં મેં એક જ લીધું છે મોટું અને વટાણા લીધા છે. અને ઉપરથી ગાજર અને એક બટેકું કાપેલું લીધું છે. આ રીતે બધા નાના નાના પીસ કરેલા છે. તો આ રીતે બધા મસાલા વેજીટેબલ છે એને આપણે તેલમાં સાતળી લઈશું, એટલે આપણા વેજીટેબલ છે એ એકદમ ભાતમાં બફાઈ જાય અને સારા એવા કૂક થઈ જશે. તો આપણે એને બે મિનિટ સુધી આપણે એને સાતળી લઈશું અને એને ગેસની આંચ એકદમ સ્લો રાખીશું, એટલે અંદરથી સરસ એવા તેલમાં બફાઈ જશે અને એને ઢાંકણ આપણે ઢાંકી દઈશું અને ઉપરથી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એટલે આપણા ટમેટાં છે એકદમ સરસ એવા ગળી જશે. તમે આ પુલાવ ક્યારેય ન બનાવે તો જરૂરથી તમે ટ્રાય કરજો. અને હવે બે મિનિટ સુધી આપણે કૂક થવા દઈશું, એટલે આપણા મસાલા એકદમ સરસ એવા બની અને રેડી થઈ જશે. હવે તમે જોઈ શકો છો, આપણા ટમેટાં, ડુંગળી, બટાકા બધું આ રીતે સરસ એવું બફાઈ ગયું છે, અધકચરું. અને શિયાળાની ઋતુમાં આ કઢી સાથે તમે આ પુલાવ ખાઓ તો એકદમ સારો એવો ટેસ્ટી અને સાંજના સમયમાં બહુ સરસ એવું લાગે છે. તો તમે જરૂરથી મને ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે અમારી રેસીપી કેવી લાગી અને પુલાવ કેવો લાગ્યો છે મને કોમેન્ટમાં કહેજો. હવે મેં બે ચમચી જેવું મેં પાણી એડ કર્યું છે, એટલે આપણા મસાલા દાજી ન જાય એટલા માટે. હવે ઉપરથી એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે મેં, અડધી ચમચી હળદર પાવડર, એક દોઢ ચમચી જેવું જીરા પાવડર. જીરા પાવડર આપણે વધારે એડ કરીશું પુલાવમાં, એટલે ટેસ્ટ એકદમ સરસ એવો અને સારો આવશે. પુલાવ સહેજ તીખો હોય તો જ આમ ખાવાની મજા આવે છે ઠંડીમાં, એટલે મેં અહીંયા મરચું, લાલ મરચું વધારે એડ કર્યું છે. તમે તમારી તીખાશ જોતી હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. મેં અહીંયા ત્રણથી ચાર જણા સર્વ કરી શકે એટલો પુલાવ હું બનાવું છું અહીંયા.
હવે મેં ભાત ધોઈ અને પલળી ગયા છે, તમે જોઈ શકો છો એકદમ સરસ એવા પલળી ગયા છે. તો હવે એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું એટલે ભાત આપણા કૂક થવા લાગશે. આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. અને આમાં બધા વેજીટેબલ જ આપણે ઉપયોગ કર્યો છે, બહારની વસ્તુ કોઈ પણ એડ કરી નથી. એક આપણે ઉપરથી એક ગરમ મસાલો એડ કરીશું, એ પણ તમે રાઈસનો પણ એડ કરી શકો છો, પણ હું અહીંયા બાદશાહ મસાલો ગરમ છે હું એડ કરું છું. હવે અહીંયા બે કપ જેવું આપણે પાણી એડ કરીશું અથવા અને ગેસની આ સ્લો રાખીશું એટલે આપણા ભાત છે એકદમ આઠથી દસ મિનિટમાં કૂક થઈ જશે. ભાત ડૂબે એટલું જ આપણે પાણી એડ કરીશું, કેમ કે ભાત અગાઉથી આપણે પલાળી દીધા છે એટલે એકદમ સોફ્ટ સરસ એવા થઈ ગયા છે, તો કૂક થવામાં પણ વાર નહીં લાગે. તમે જોઈ શકો છો આટલું જ મેં અહીંયા પાણી એડ કરી પાણી એડ કરીશું, કેમ કે ભાત અગાઉથી આપણે પલાળી દીધા છે એટલે એકદમ સોફ્ટ સરસ એવા થઈ ગયા છે, તો કૂક થવામાં પણ વાર નહીં લાગે. તમે જોઈ શકો છો આટલું જ મેં અહીંયા પાણી એડ કર્યું છે. અને હવે ઉપરથી થોડોક એવો ગરમ મસાલો એડ કરીશું એટલે ટેસ્ટ બહુ સારો એવો આવશે. અને ગેસની આંચ એકદમ સ્લો રાખીશું એટલે ભાત અંદરથી સારા એવા કૂક થઈ જશે અને પાણી આટલા પાણીમાં જ આપણે સરસ એવા બફાઈને રેડી થઈ જશે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું, આઠથી દસ મિનિટ સુધી આપણે એને થવા દઈશું. હવે તમે જોઈ શકો છો આપણા ભાત એકદમ સરસ એવા બની અને છૂટા એકદમ. હવે આપણે ચેક કરી લઈશું આપણે દાણા. તમે જોઈ શકો છો આપણા ભાત એકદમ સરસ બફાઈ અને રેડી થઈ ગયા છે અને છૂટા. અને જો અમારી રેસીપી ગમતી હોય અને અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને બને ત્યાં સુધી તમારા ગ્રુપમાં શેર કરજો. તો હવે આપણે પ્લેટમાં કાઢીશું. તો અમારા ઉપરથી આપણે લીલા ધાણા છે એ એડ કરીશું ગાર્નિશ માટે. તો અમારી જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન દરરોજ જોવા મળશે. Thank you for watching.